તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? મજામાં જશો. ફાઇનલી આપણા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે.
હાલે રાજા.
તો આજે નવા વ્લોગ સાથે પાછા મળી ગયા છે અને આજે આપણે ચગાવવા આવ્યા છે ધાબે પતંગ. ક્યાં આવ્યા છે એ ખબર છે તમને કે ભાવનગર જ આપણે આવ્યા છે. અને રોહિતભાઈ ચગાવી રહ્યા છે પતંગ. અને જો આકાશમાં પતંગની લહેર હલી રહી છે અત્યારે તો ધબધબાટી. ભાઈ ભાઈ કેવું પડે હો, હા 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 હા, બહુ આગો પતંગ હાલે છે. શું કહેશો રોહિતભાઈ?
ઉડે ઉડે આકાશમાં હજારો પતંગ.
ભાઈ ભાઈ પછી વાહ ગુરુ વાહ. રોહિતભાઈ જબરી ઉવેણ કરી રહ્યા છે આપણી હારે. અને અભિષેકભાઈ એ એ, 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 આ લે લે આ કાંઈ છે ભાઈ ભાઈ કેવું પડે. અભિષેક ભાઈ લઈને સીધો કાપી જ નાખ્યો.
ઉતારી.
આપણી હારે બધા નવા વ્લોગમાં નાના એવા બીજા યુટ્યુબર આપણી હારે મળી ગયા છે. અને રોહિતભાઈ બધા વિડીયો એડિટિંગમાં આવી ગયા છે.
બધા પાછા વ્લોગ શરૂ કરી દીધો.
અને વ્લોગની અંદર અત્યારે પાછા અભિષેકભાઈ પતંગ લઈ લીધી. ફાઇનલી પાછી બેટિંગ જામી ગઈ છે આકાશમાં ધબધબાટી. જો આમ ધડા ધડી ધડા ધડી ધડા ધડી ચાલે છે પતંગ તો શીકા પાડે છે આપણા અભિષેકભાઈ. રોહિતભાઈ પાછા આપણી પાસે આવીને બેસી ગયા છે કે જો વ્લોગ વ્લોગ. અને આમ તો પાછા બહુ બધા પતંગ લાવીને રાખી દે.
બધા વ્લોગ ઉતારે ભેગા થઈ ગયા.
અભિષેકભાઈ નો ફોન આવ્યો હતો કે પતંગ લઈ આવ્યો, પતંગ લઈ આવ્યા એટલા બધા.
એ અભિષેક, મોકો છે તો એકાદો વ્લોગ ઉતારી લે ને યુટ્યુબમાં.
આ અભિષેકભાઈ ને હજી વ્લોગ ઉતારવાની વાત હાલે છે, રોહિતભાઈ વાત કરી રહ્યા છે. ભાઈ ભાઈ નકરા વ્લોગ જ ઉતર ઉતર કરશો, પતંગ નહીં ચગાવે ને એટલા તો વ્લોગ ઉતારશે ઉત્તરાયણના. બોલો આ હા ટાંકાની પાછળ ગઈ ગયા, દાંત કાઢે છે. રોહિતભાઈ ફોન આવી ગયો, પાછા ફોને મંડી પડ્યા છે. જો કે આ તો હુવેણ જબરી થઈ છે. અને આમ જો આકાશમાં આપણા પતંગ બેમાં રંગત જામ્યો છે બરોબરનો, અને એકાદને કાપવાની તૈયારી છે બરોબરની. ભાઈ ભાઈ કેવું પડે હો. અત્યારે પેશ લાગી ગયા છે ને આ કાંઈ છે જોજે.
આને કહેવાય કેટલા બે બે પતંગ આપ્યા ને પૈસા વસૂલ કરવાના.
શું કે છો અભિવેકભાઈ? બે પૈસા પૈસા ભાઈ ભાઈ કાંઈ ને મળી નવા વ્લોગ સાથે. હર હર મહાદેવ બધાને.